સીઆર આર કહ્યું હતું કે સુધારા માટે માત્ર હિન્દુઓ જ નહીં પારસીઓ અને મુસ્લિમો પણ સહમત હતા કોઈ પણ સંસ્થા પોતાના હક વગર કોઈ મિલકત પર દાવેદારી ના કરી શકે એ માટે આ બિલ ખૂબ જ મહત્વપૂર્ણ છે સીઆર પાર્ટીલે વધુમાં જણાવ્યું કે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી લઈ વિવાદ સર્જાયો હતો આ મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને અંતે મહાનગરપાલિકા આ કેસ જીતી હતી

પાર્ટીની જે મજબૂતાઈ વધી છે માનની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યકર્તાઓ જેમત ઉપાડી છે એના કારણે વિશ્વમાં સૌથી મોટી સૌથી વધુ મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી બની છે એના સ્થાપના દિવસ નિમિત્તે ફરીથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું પકઅપ બિલ માટે આપણે ઘણા દિવસથી લોકોના મનમાં અજંપો બી હતો એને મળેલી અભાત સત્તાઓ માટે અસંતોષ બી હતો અને આવા નિયમો રદ થવા જોઈએ એમાં સુધાર થવો જોઈએ એવી તમામ લોકોની અપેક્ષાઓ પણ હતી અને એમાં ફક્ત હિન્દુ નહીં પણ પારસી હોય કે મુસ્લિમ બિરાદરો હોય એ પણ ખૂબ મોટી સંખ્યામાં એમાં સંમત હતા વકફ બિલનો વકફની સત્તાનો એક કડો અનુભવ એ આપણને સુરત શહેરમાં પણ થયો હતો મહાનગરપાલિકાની જે બિલ્ડિંગ જે વર્ષોથી કોર્પોરેશનના વહીવટી ભવન તરીકે વપરાય છે તેની માલિકી પણ વકફ બોર્ડે પોતાની જાહેર કરી લીધી હતી એના માટે હાઈકોર્ટમાં લડાઈ લડવી પડી હતી અને ત્યાર પછી એમાં સુરત મહાનગરપાલિકાનો વિજય થયો હતો પરંતુ આ રીતે કોઈ એક સંસ્થા કોઈની પણ પ્રોપર્ટી ઉપર પોતાનો માલિકી હક ગણાવી દે અને એ જગ્યા એ પ્રોપર્ટી એ બધું જ એ સંસ્થાની માલિકીનું થઈ જાય આ તો યોગ્ય નહોતું ને એટલા માટે વકફ બિલ લાવવામાં આવ્યું એને ઇન્ટ્રોડ્યુસ કર્યા પછી લોકસભામાં એને જે સંયુક્ત જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી હોય છે જે એને સુપ્રત કરવામાં આવ્યું એમાં અલગ અલગ પાર્ટીના અલગ અલગ આગેવાનો બધા જ લોકો એમાં જોડાયા એમણે પોતાના વિચારો રજૂ કર્યા કેટલાક સુધારા પણ આવ્યા અને એમાં ખૂબ ચર્ચા વિચારણાને અંતે ફરીથી એને લોકસભામાં લાવવામાં આવ્યું લગભગ આઠ કલાક જેટલો સમય એના ચર્ચા માટે ફાળવવામાં આવ્યો હતો પણ લોકસભામાં પણ બાર કલાક અને રાજસભામાં પણ લગભગ બાર કલાક સુધી બંને લોકસભા અને રાજસભાએ એમાં ખૂબ વિસ્તૃત ચર્ચાઓ કરી ઘણી બધી જે ગેરસમજો હતી એ માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબે લોકસભા અને રાજસભામાં દૂર કરી અને એના કારણે એક સંતોષના વાતાવરણ સાથે આ બિલ મંજૂર કરવામાં આવ્યું પ્રક્રિયા મુજબ લોકસભામાં પાસ થયા પછી રાજ્યસભામાં ગયો ત્યાં પાસ થયા પછી એ માન્ય રાષ્ટ્રપતિજીને મોકલવામાં આવ્યો હતો ને માન્ય રાષ્ટ્રપતિ જે એની પર પોતાની મોહર મારી છે અને કાયદામાં કાયદાનું રૂપ આપ્યું છે એના માટે હું એમનો આભાર માનું છું અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને તમામ કે જેમણે જેમણે આ ચર્ચામાં ભાગ લઈને પોતાના વિચારો રજૂ કર્યા એ તમામનો પણ આભાર માનું છું અને આખા દેશના તમામ લોકોને આ વકઅફ બિલને કારણે જે અમાપ સત્તા ધરાવતી સંસ્થા ઉપર કંટ્રોલ પણ આવ્યો છે અને બાકીની સિક્યોરિટી પણ આવી છે એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ધન્યવાદ સાબીર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત